જો પોપૈયા જો બગડી જાય છે. ઓહો, જરા પોપૈયા કેટલા છે. લો, આવી જા આવી જા આવી જા આવી જા, અરે આવી જા ભાઈ. હા લે, ઓ આ પોપૈયું કહેવાય. ખાવું છે તમારે? ખાવું છે? એ તો તોડી જ લીધું તાજું. હમ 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 કેરી જેવું છે, એક નંબર છે. હમ હમ વાહ ભાઈ વાહ, કોને પોપૈયા ભાવે છે? હમ હમ કેવા પાછા પોપૈયા ભાવે ને. હમ દાડિયાના હાકલા પડો. હાલો, શું બનાવ્યું બા ખાવાનું? હે, અંદર મૂક્યું કે અહીંયા જ છે? બનાવી નાખ્યું લાગે છે. જોઈ લઈ કેવું બનાવ્યું છે. છાશ, ઠંડી ઠંડી છાશ. આમાં રોટલા આપણો મા દીકરાને થઈ રહ્યા. બે રોટલા છે, બે રોટલા અને હા શાક. વાહ ભાઈ વાહ, રીંગણનું શાક સારું છે. લ્યો હાલો, સરસ મજાનું. ટાઢો સાયા ખાય. લીલું બા લસણ બસણ કઈ નાખ્યું હતું કે નહીં? ઠેક તો સારું. લે, દાળિયા કેમ હજી આવતા નથી? હાલો જમી લઈ ફટાફટ, પછી તમને પાછા મળીશું. આ રીતનું ખાવાનું છે. આવ્યા તો ખરા દાળિયા. દેશી ચૂલા ઉપર બનાવ્યું હતું મજાનું. જય ખોડિયારમાં. આમાં આપણે ઘઉં ભરી દીધા છે. આમાં જૂના ઘઉં છે, દેખાતું નથી કાંઈ. મીંદડાના બચ્ચા હતા, વૈયા ગયા લાગે. હે ને હવે આપણે જે વાવાઝોડું ઓલું થયું હતું ને, તે આમાં રહેતા અમે દસ ચોવીસ કલાક આસપાસ એમ કંઈક રહેતા. બહુ મજા આવી ગઈ, બીકે એટલી લાગી હો.
અત્યારે તો જો આ સુકાય, આમ સુકાય નહીં જો, લીલું છે, ઝીણા ઝીણા પાંદડા આવ્યા છે. પછી ગટા ટોપ થઈ જાય, સીતાફળી જેવી કયો એવી એક નંબર. આવું છે કાંઈક અમારું ઘર. અને ચાર્જિંગમાં મૂકવું પડશે. તો ચાર્જિંગ, એટલે ચાર્જિંગ તો લાવવા નથી, બહુ કરી મોટી કઠણાઈ. હવે જુગાડ કરવો પડશે કાંઈક ને કાંઈક. ચાલો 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 ચાલો. તો આ ફૂમકે નવીન કર્યું, શું કર્યું તે આ બધી?
હા, માળી બનાવી.
હે, કઈ રીતે આ ખામણું કરી નાખ્યું?
માળી.
વાહ ભાઈ, તારું કામ રેડી છે. તું તો મોટી ફાર્મર નીકળે.
હમ.
ફાર્મરમાં ખબર પડે હે,
ઝાડવા ઉછેરી
એટલે ખેતીવાળો મોટો એમ માલિક, વધારે જાણતા હોય એમ ફાર્મર. તો માળિયા મસ્ત ગોઠવા જો. એ સારું કર્યું. આ વેલો આમાં સડી જાય ને કા?
તેમાં હમાય નાખ્યું તો વેલો સારો ફેલાય.
હું નાખી દઉં?
હમાય માળી વેલો સારો.
વાહ ભાઈ વાહ. આવ્યું છે કારેલું? જો આવ્યું, જો આવ્યું,
હા, નકરા જ આવ્યા તો એટલે તો
જો આવ્યું. એ કારેલું આવ્યું છે, સરસ મજાનું. આનું જ્યુસ એક નંબર પીવો. અને શું થાય ખબર, આનાથી કારેલાથી જ્યુસ પીવાથી છે ને ફાયદા ઘણા છે, પણ લગભગ બીપી કંટ્રોલ મારે ને એવું કાંક છે, શુગર એમ એવું કાંક છે. મને ઘણા ફાયદા ઘણા છે કારેલાના. આ ટમેટી લીજો ઘેરે. વાહ, હા લેવાની ટમેટી મસ્ત છે, મજા આવે રાખા, મસ્ત લાગે. સમજો આ ફ્રીજમાં મૂકીને ઠંડી કરી પછી આમાં નિમક ને ચટણી એવું નાખીને ખાધા ને બહુ મજા આવે. આ માળે ત્યાં ક્યાં હજુ ઓલું કર્યું છે? આમ આમ સડી દે,
લીરા બાંધવાના છે ને હજી આવડે એક નાખી દે.
આમ ના નાખી દે ને પછી ઓલા ન તોડાય. જો આ આ છે ને, આ એને ઓલા આવે ને, જો આ રીંગુ રીંગુ ન તોડાય.
હમ. એ પવન નું ઉડે ને એ હાટું.
લીરો બાંધવાનો છે, બાંધ બાંધતી લે, લાય બાંધ. હાલે તો પકડતો બ્લોગ ઉતાર. હાલે
તો આ વેલા વાળી વસ્તુ હોય ને તો એને આ રીતે બનાવાય. તો જે આપણે જે સફલ વાય હોય ને એ બગડે નહીં. ઓલું તો હા, ફસલ.
ફસલ ફસલ મારે આમ કેમેરો રાખ તો ફસલ બગડે નહીં.
તો
તો અમુકનું એમ કેવું છે.
તો
આપણે છે ને થોડુંક બાંધી દઈએ.
તો અધર હોય તો સારો ને. આમાં બહુ સારો ફાલે, બહુ સારો છે. બહુ નકરા ઝીણા ઝીણા છે કારેલા સીસા, અમુક મોટાય છે.
અરે ભાઈ, તમે બહાર લેવા જાઓ તો કેમિકલ વાળું આવતું હોય, દવા છાંટેલું આવતું હોય. અમારે ત્યાં પ્યોર ઓર્ગેનિક, હા દેશી, એટલે વગર દવાય.
હા, વગર દવા એને સારું વળી શુદ્ધ.
આ કેન્સરના સંભાવના ન થાય એટલે દવા નહીં છાંટવાની.
બંધ થઈ ગયું કે હું બંધ થઈ ગયું?
હે નહીં, આપણે છે ને દવા છાંટવાની નહીં, ઓર્ગેનિક, અને એની જેવી મજા નહીં. કા
હા, તો ઉજરેલો વેલો છે તો એમ થયું કે સારો વેલો છે, તો આમાં કંઈક થોડી ઘણી આને મહેનત કંઈક થોડી ઘણી કરી હોય તો સારો થઈ જાય ને. ઓલો અત્યારે વાયો હોય તો એ બહુ વાર લાગે.
વાહ વાહ, રેડી. જો હવે રેડી. હાલે તું બાંધે, હાલે તું બાંધે, બાંધે, આવી આવી બાંધે, હાલ આય બાંધે, હાલે બસ બાંધે. હાલો કેરી તોડી દીધે, ફર્સ્ટ ક્લાસ એ હવાની ખાવાની. હા કકડાટી કા કેવા ટેસ્ટ સ્વાદ બનાવી આગળ તમને જોઈએ એમ. એક નંબર ચકાસ. હા થોડા થોડા થોડો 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 એ ખખડાવતા નહીં, ખખડાવતા નહીં. જોઈએ અમારી ધુવી છે અને જો આ મોટું બિલ્ડિંગ છે અને ઓલપાથી ગેટ છે. અને જે નવી બાઈ હોય ને એને સીધા ગાયની ઘોડ છે ને એને સામે સીધા સિક્કો મરાવવાનો રહે, એટલે કોઈને બીજા ક્યાંય મરાવવા જવું નહીં. નકર શું ઓલામાં વારામાં તમારે ઊભું રહેવું પડશે, બાકી વારામાં નહીં ઊભું રહેવાનું. સીધું સામે છે ગાયની ઘોડ અને ત્યાં સીધો સામે તમને સિક્કો મારી દે, એટલે ઊભું નહીં રહેવાનું. અને આ નવું બિલ્ડિંગ કહેવાય છે, તમને કેસ કાઢીને મોકલે એટલે આ નવું બિલ્ડિંગ ભરોસો લખેલું છે એ નવા બિલ્ડિંગમાં છે. નવા બિલ્ડિંગમાં કહે તો અહીંયા, અને દવા લેવાની થાય તો અહીંયા. તો એ રીતનું છે. દવામાં તમે દવા લેવા આવો એટલે સિક્કો લેવો પડશે, વારામાં રહેવું રહેવું પડે ને એટલે, કારણ કે આગળ પાછળ ન થઈ જાય, એટલે જઈને તરત સિક્કો લઈ લેવાનો, ટોકન આપશે મતલબ, એટલે એ પ્રમાણે તમારે દવામાં વારો આવી જશે. અને લેબોરેટરીનું કહે તો લેબોરેટરીનું આમાં જ છે. અને બાકી બધા ગાયની ઘોડ છે સામે તાવના અને છોકરાને સીધા તમે સામેથી આવતા હોય તો સીધા સીધા જાઓ એટલે સીધા છોકરાનું ત્યાં દવાખાનું છે બાળકો માટેનું. તો એ રીતનું છે ને આજે આપણે લેબોરેટરી કરાવી છે. લેબોરેટરી હતી કેટલી વાર લાગે છે એમાં? રિપોર્ટને આવતા કલાક આસપાસ, કલાક દોઢ કલાક થઈ જાય, એટલે એ તમારે યાદ રાખવાનું. અને ત્યાં પછી અંદર નહીં બેસવાનું, બહાર ઊભું રહેવાનું. અને બહાર તમને આપી દે છે, નામ બોલશે તમારા રિપોર્ટના નામ બોલે એટલે તમારે સીધું લઈ આવવાનો રિપોર્ટ, પછી પછી તમારે ડૉક્ટરને બતાવી દેવાનું. બાકી તમને કાંઈ દેખા ખબર ન પડતી હોય તો બસ કમેન્ટ કરજો, થોડુંક પાછું એડ કરી દે, કારણ કે આ રીતનું છે બધું. અને બીજું જણાવવાનું કે કેન્સરના પણ ઓપરેશન થાય છે. મા કાર્ડ હતા લેતું આવવાનું, બધા કાગળિયા લેતા આવવાના, કેન્સરનું પણ ઓપરેશન થઈ જાય. રેડી? બસ આ રીતનું આગળ તમને બતાવી રિપોર્ટ કલાક દોઢ કલાક પછી આવવાનો, શું રિપોર્ટમાં આવે છે, ડૉક્ટર શું કહે એ તમને બતાવશું. બાકી આ છે ખાદી કરેલી દવાખાનું, પાછા પૂછતા હશો કે કયું દવાખાનું, તો ખાદી કરેલી છે. રેડી? આવી કોકોને મૂકતો, કોકો આવી, કોકો બે જાય બસ. હાલે હાલો કે તો લાય તું મને દે તો. હા હાલે, કાન રાખ, દાદાનો ફોન છે, કાને રાખ, કાને રાખ, ફોન છે. હાલો કે, હાલો કે તો, હાલો હાલો કે તો, હાલો કે. ક્યારે રિપોર્ટ આવશે ધ્રુવી? ધ્રુવી કલાક થઈ ગઈ,
કલાક તો થઈ ગયું હોય ને હવે.
આગળ આવશે.
બેઠા બેઠા થાકી જાય.
વારો આવી ગયો. અક્ષા, કિરણ, વર્ષાબેન, કંચનબેન,
વર્ષાબેન.
ભાણજીભાઈ, કિરણબેન જયરાજભાઈ રાઠોડ.
અરે પણ.
હાલો હાલો, રિપોર્ટ આવી જશે. હાલો, રિપોર્ટ આવી ગયો, લઈ લો ધ્રુવીને.
હા.
અધારા બતાવવા જવાનું છે ને સામે. હું અહીં બેહું કે હાલ નહીં આવું? હે.